જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, એક ગામમાં એક ખૂબ જ પૈસાદાર પરિવાર રહેતો હતો. એક દિવસ તે પરિવારના મુખ્ય વડીલ બીમાર પડ્યા. આથી તેમને પોતાના દીકરાને પોતાની પાસે બોલાવ્યો અને કહ્યું કે દીકરા, મારી એક આખરી ઈચ્છા છે. જ્યારે હું મરી જાઉં ત્યારે મારી અંતિમ યાત્રા કાઢવામાં આવે ત્યારે આ ફાટેલા મોજા મારા પગમાં પહેરાવીને રાખજે. મારી આ ઈચ્છા જરૂર પૂરી કરજે. પછી થોડા સમય બાદ પિતાજીનું મૃત્યુ થઈ ગયું. આથી દીકરાએ ઘેર આવેલા પંડિતને પોતાના પિતાની આખરી ઈચ્છા જણાવી. ત્યારે પંડિતજીએ કહ્યું કે આપણા ધર્મમાં અંતિમ યાત્રામાં કોઈને પણ કંઈ પણ વસ્તુ પહેરાવી શકાતી નથી. પરંતુ દીકરાએ પિતાજીની આખરી ઈચ્છા પૂરી કરવાની જાને પ્રતિજ્ઞા જ લઈ લીધી હતી. ધીમે ધીમે આ વાત આખા શહેરના પંડિતો સુધી પહોંચી ગઈ, પરંતુ કોઈ પંડિતે આ પરવાનગી આપી નહીં. આથી દીકરો નિરાશ થઈ ગયો. એટલામાં ત્યાં ઊભેલા બધા માણસોમાંથી એક માણસ દીકરાની નજીક આવ્યો અને દીકરાના હાથમાં તેના પિતાજીએ લખેલો એક કાગળ આપ્યો. દીકરાએ ભીની આંખે એ કાગળ વાંચવાનું શરૂ કર્યું. તેમાં લખ્યું હતું કે મારા વહાલા દીકરા, તું જોઈ રહ્યો હશે કે આપણી પાસે ખૂબ પૈસા, બંગલાઓ, ગાડીઓ બધું જ છે, પરંતુ હું એક ફાટેલા મોજા પણ સાથે નહીં લઈ જઈ શકતો. એક દિવસ તારે પણ મારી જેમ મૃત્યુનો સામનો કરવાનો આવશે, એટલે અત્યારથી જ હોશિયાર થઈ જજે. તારે પણ માત્ર એક સફેદ કપડામાં જ જવું પડશે. આથી કોશિશ કરજે કે પૈસા માટે કોઈને દુઃખ ના આપતો, ખોટા રસ્તેથી ધન એકઠું ના કરીશ. પૈસાને ધર્મના કાર્યમાં જ વાપરજે. બધાને એ જાણવાનો અધિકાર છે કે શરીર છૂટ્યા પછી માત્ર કર્મ જ સાથે જાય છે. છતાં પણ માણસ પૈસા પાછળ ત્યાં સુધી ભાગતો રહે છે જ્યાં સુધી તેનું મૃત્યુ નથી થઈ જતું. બેટા, અમુક વાતોને જિંદગીભર યાદ રાખજે, જેમ કે જે લોકો તારી સાથે દિલથી વાત કરી રહ્યા હોય તેને કદી પણ દિમાગથી જવાબ ના આપવો. એક વર્ષમાં 50 મિત્રો બનાવવા એ સામાન્ય બાબત છે, પરંતુ 50 વર્ષ સુધી એક મિત્ર સાથે મિત્રતા નિભાવવી એ ખાસ બાબત છે. એક મિનિટમાં જિંદગી નથી બદલાતી, પરંતુ એક મિનિટ વિચાર્યા બાદ લખીને નિર્ણય લેવાથી આખી જિંદગી બદલાઈ જાય છે. મિત્રો, આ સલાહ એક પિતાએ એક દીકરાને આપી છે, પરંતુ આ જ સલાહ આપણને બધાને લાગુ પડે છે અને જીવનમાં ઉતારવાની જરૂર છે. તો મિત્રો, આ વાત વિશે તમારો શું અભિપ્રાય છે તે કોમેન્ટમાં જરૂર જણાવજો. અને આજનો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.